નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચાર એવી કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપનીઓને મોટા મોટા ઓર્ડર મળ્યા છે. સાથે જ આ શેરોમાં પણ આપણને ભારે તેજી જોવા મળી છે. તો આ કયા કયા ચાર શેર છે અને કેટલા કરોડ રૂપિયાના આ કંપનીઓને ઓર્ડર મળ્યા છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ ચારમાંથી એક પણ શેર હોય અથવા તો પછી તમે શેર બજારમાં ખરીદી કરવા માંગતા હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ શેર બજારમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે શેર બજારની બધી જ માહિતી ડિટેલમાં ચેક કરી લેવી જોઈએ અથવા તો પછી એના વિશેની ચર્ચા તમારે કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણનો નિર્ણય કરવો જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ પાવર સેક્ટર સાથે સંકળાયેલી કંપનીના શેરમાં પંદર એપ્રિલના દિવસે ટ્રેડિંગ દરમિયાન નવ ટકાથી વધારેનો વધારો જોવા મળ્યો હતો. આ વધારો ઓર્ડર મળ્યા બાદ શેરના ભાવમાં તેજી જોવા મળી હતી. કંપનીને આ નવું કામ સ્થાનિક બજારમાંથી જ મળ્યું છે અને મંગળવારે કંપનીના શેર ચારસો સિત્તેર રૂપિયા સિત્તેર પૈસાના સ્તરે ખુલ્યા અને દિવસ દરમિયાન નવ ટકા ઉછળી ચારસો પંચાણું રૂપિયા ત્રીસ પૈસાની ઇન્ટ્રાડે ઊંચી સપાટીએ પહોંચ્યા હતા. પછી કંપની વિશે વાત કરીએ તો ટ્રાન્સરેલ પાવર ટ્રાન્સમિશન ડિસ્ટ્રીબ્યુશન ક્ષેત્રમાં કાર્યરત એક અગ્રણી કંપની છે. છેલ્લા બે ટ્રેડિંગ દિવસોમાં કંપનીના શેરમાં અગિયાર ટકાનો વધારો થયો છે. એટલે કે કંપની છે ટ્રાન્સરેલ પાવર ટ્રાન્સમિશન અને પાવર ડિસ્ટ્રીબ્યુશન ક્ષેત્રમાં કાર્યરત એક અગ્રણી કંપની છે. પછી વાત કરીએ કંપનીનો આઈપીઓ ઓગણીસ ડિસેમ્બરથી ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી ખુલ્યો હતો. ચારસો બત્રીસ રૂપિયાની પ્રાઇસ બેન્ડનો આઈપીઓ હતો અને તેનું કદ ચોત્રીસ શેર એટલે કે લોટ સાઇઝ ચોત્રીસ શેરોની હતી. એનએસઈ ઉપર સાડત્રીસ ટકાના પ્રીમિયમ સાથે પાંચસો નેવું રૂપિયા ઉપર શેર લિસ્ટ થયો હતો અને હાલમાં સ્ટોક લિસ્ટિંગના ભાવ કરતા ઓછા ભાવે ટ્રેડ થઈ રહ્યો છે, એટલે કે નવી લિસ્ટ થયેલી જ કંપની છે આ. છેલ્લા એક અઠવાડિયામાં કંપનીના શેરના ભાવમાં સાત ટકાથી વધુનો વધારો થયો છે. આ પછી રોકાણકારોએ ત્રણ મહિનામાં પહેલા વળતરની આશા સાથે સ્ટોક પર રોકાણ કર્યું હતું. તેમણે સ્ટોક હોલ્ડ કરીને અત્યાર સુધી અઢાર ટકાનું નુકસાન સહન કર્યું છે. તે જ સમયે બે હજાર પચીસમાં કંપનીના શેરના ભાવમાં તેર ટકાથી વધુનો ઘટાડો થયો છે. બીએસઈમાં ટ્રાન્સરેલ લાઇટિંગનો બાવન ફિફ્ટી ટુ વીક હાઈ સાતસો ઓગણીસ રૂપિયાને પંદર પૈસાને ફિફ્ટી ટુ વીક લો ત્રણસો પંચોતેર રૂપિયાને નો છે. કંપનીનું માર્કેટ કેપ છ હજાર પાંચસો એકાણું પોઈન્ટ સત્તાણું કરોડ રૂપિયાનું છે. પછી વાત કરીએ કે મંગળવારે પંદર એપ્રિલના રોજ ટ્રેડિંગ દરમિયાન કંપનીના શેર ફોકસમાં રહ્યા. એટલે કે બીજા શેર વિશે વાત કરીએ તો એ કંપનીના શેર પણ મંગળવારે ટ્રેડિંગ દરમિયાન ફોકસમાં હતા. કંપનીના શેર સાત ટકા વધી એકસઠ રૂપિયાના ઇન્ટ્રાડે હાઈ પર પહોંચ્યા હતા અને કંપનીના શેર પાછળ એક મોટી જાહેરાત હતી, જેથી શેરમાં તેજી જોવા મળી આપણને. કંપનીએ વ્યવસાય અંગે એક મોટું અપડેટ આપ્યું હતું. કંપનીએ વડોદરામાં ત્રણ પોઈન્ટ બે ગીગાવોટ બેટરી ઉત્પાદન સુવિધા સ્થાપિત કરી, જેના દ્વારા ભારતના સ્વચ્છ ઉર્જા પરિવર્તનમાં તેની ભૂમિકાની જાહેરાત કરવામાં આવી. કંપનીએ તેની ભવિષ્યની યોજનાઓ પણ જાહેર કરી. એટલે કે કંપનીએ વડોદરામાં ત્રણ પોઈન્ટ બે ગીગાવોટની બેટરી ઉત્પાદન સુવિધા સ્થાપિત કરી, જે સ્વચ્છ ઉર્જા પરિવર્તનમાં તેની ભૂમિકા જાહેર કરવામાં આવી હતી.
કંપની એક્સચેન્જ ફાઇલિંગમાં જણાવ્યું હતું કે mercury EV ટેક તેની સંપૂર્ણ માલિકીની પેટા company power mits energy private limited દ્વારા વડોદરામાં તેની સાઇટ પર ત્રણ પોઈન્ટ બે ગીગાવોટ લિથિયમ આયન બેટરી ઉત્પાદન સુવિધા શરૂ કરવાની જાહેરાત કરી છે. એટલે કે કંપની છે mercury EV ટેક અને તેની સંપૂર્ણ માલિકીની પેટા company power mats energy limited દ્વારા વડોદરામાં ત્રણ પોઈન્ટ બે ગીગાવોટની લિથિયમ આયન બેટરી ઉત્પાદન સુવિધા શરૂ કરવાની જાહેરાત કરી છે. વધુમાં કંપનીએ તેની એક્સચેન્જ ફાઇલિંગમાં જણાવ્યું કે વૈશ્વિક ઓટોમેશન સ્ટાન્ડર્ડ્સના ભાગરૂપે mercury EV ટેકે ચીનમાં અગ્રણી સાધન સપ્લાયર્સ પાસેથી સંપૂર્ણ સ્વસંચાલિત ઉચ્ચ ક્ષમતાવાળી ઉત્પાદન લાઇનનો ઓર્ડર આપ્યો છે. મશીનરીના રિસિપમેન્ટ પહેલા પંદર દિવસ બે હજાર પંદર એપ્રિલ બે હજાર પચીસના રોજ ભારતની એક ટેકનિકલ ટીમ ચાઇન ચીનમાં ફેસિલિટીની મુલાકાત લેવાની છે. વડોદરા કેમ્પસમાં એપ્રિલના અંત સુધીમાં સાધન સામગ્રી આવવાની ધારણા છે અને મે બે હજાર પચીસ મધ્યમાં પાયલોટ ઉત્પાદન શરૂ થવાની ધારણા છે. ટ્રેડ લાઇન ડેટા અનુસાર આ વર્ષે અત્યાર સુધીમાં mercury EV ટેકના શેરમાં તેત્રીસ ટકા સુધીનો ઘટાડો જોવા મળ્યો છે. છેલ્લા છ મહિનામાં શેર પચાસ ટકા અને છેલ્લા એક વર્ષમાં ત્રીસ ટકા ઘટ્યો છે. કંપનીના શેરોએ લાંબા ગાળામાં ઉત્તમ વળતર આપ્યું છે. પાંચ વર્ષમાં શેરે આડત્રીસ પૈસાથી વધી વર્તમાન સમયના ભાવ સુધી પહોંચ્યો છે. આ સમયગાળા દરમિયાન તેને સોળ હજાર ટકા સુધીનું રિટર્ન આપ્યું છે રોકાણકારોને, એટલે કે લાંબા ગાળે મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે. પછી મિત્રો, આપણે ટાટા ગ્રુપની કંપનીના શેર વિશે વાત કરીએ. આ શેર પણ પંદર એપ્રિલના રોજ ચાર ટકાથી વધુ વધીને ત્રણસો એસી રૂપિયા પચાસ પૈસા ઉપર પહોંચી ગયા હતા. કંપનીના રિન્યુએબલ ઉર્જા એકમ ટાટા પાવર રિન્યુએબલ એનર્જી લિમિટેડને મહારત્ન કંપની એનટીપીસી તરફથી ડિસ્પેચેબલ રિન્યુએબલ ઉર્જા પ્રોજેક્ટ વિકસાવવા માટે પિસ્તાલીસો કરોડ રૂપિયાનો ઓર્ડર મળ્યો છે. એટલે કે ટાટા પાવરની રિન્યુએબલ એનર્જી લિમિટેડ કંપનીને મહારત્ન કંપની એનટીપીસી તરફથી પિસ્તાલીસો કરોડ રૂપિયાનો એક મોટો ઓર્ડર મળ્યો છે. ટાટા પાવર રિન્યુએબલ એનર્જી લિમિટેડે બસો megawatt firm and dispatchable renewable power supply માટે એનટીપીસી પાવર પરચેસ એગ્રીમેન્ટ પર હસ્તાક્ષર કર્યા છે. કંપની એક્સચેન્જ ફાઇલિંગમાં કહ્યું કે આ પ્રોજેક્ટ ચોવીસ મહિનામાં પૂર્ણ કરવાનો છે. આ પ્રોજેક્ટનું મૂલ્ય લગભગ પિસ્તાલીસો કરોડ રૂપિયા છે. આ પ્રોજેક્ટ દેશના અનેક સ્થળોએ વિકસાવવામાં આવશે. કંપનીએ કહ્યું છે કે આ પ્રોજેક્ટ વાર્ષિક તેરસો મિલિયન યુનિટ વીજળી ઉત્પન્ન કરશે અને દર વર્ષે કાર્બન ડાયોક્સાઇડ ઉર્જામાં ઉત્સર્જનમાં દસ લાખ ટનથી વધુનો ઘટાડો કરશે. આ પ્રોજેક્ટમાં સૌર, પવન અને બેટરી ઉર્જા સંગ્રહિત પ્રણાલી ટેકનોલોજી સંયોજનનો ઉપયોગ કરવામાં આવશે. આ પ્રોજેક્ટ સાથે ટાટા પાવર રિન્યુએબલ એનર્જીની કુલ રિન્યુએબલ એનર્જી ક્ષમતા દસ પોઈન્ટ નવ ગીગાવોટ સુધી પહોંચી છે. ટાટા પાવર કંપની લિમિટેડના શેર છેલ્લા પાંચ વર્ષમાં એક હજાર ટકાથી વધુનો ઉછાળો જોવા મળ્યો છે. ટાટા ગ્રુપની આ કંપનીના શેર સત્તર એપ્રિલ બે હજાર વીસના રોજ ચોત્રીસ રૂપિયા પિસ્તાલીસ પૈસા ઉપર હતા. પંદર એપ્રિલ બે હજાર પચીસના રોજ આ ત્રણસો એસી રૂપિયા ઉપર પહોંચી ગયા હતા. છેલ્લા ચાર વર્ષમાં કંપનીના શેરમાં બસો નેવું ટકાનો ઉછાળો થયો છે. તેમજ છેલ્લા બે વર્ષમાં પણ શેર ત્રાણું ટકાથી વધુનો વધારો થયો છે. ટાટા પાવરના શેરનું ફિફ્ટી ટુ વીક હાઈ ચારસો ચોરાણું રૂપિયા પંચ્યાસી પૈસા અને ફિફ્ટી ટુ વીક લો ત્રણસો છવ્વીસ રૂપિયા પચીસ પૈસાનું છે.
તો મિત્રો, આ વિડીયોમાં આપણે ટાટા પાવર સહિતની ત્રણ એવી કંપનીના શેર વિશે વાત કરી જેમાં બધી જ કંપનીને ઓર્ડર મળેલા છે અને આ બધા જ શેરોમાં આપણને તેજી જોવા મળી રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી જો તમે ગુજરાતીમાં જોવા માંગતા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ તમારે દબાવી દેવાની રહેશે.